નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નાનાઉંમરડા પ્રાથમિક શાળા ખાતે HIV એઇડ્સ જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ગઢડા તાલુકાના નાનાઉંમરડા પ્રાથમિક શાળા ખાતે જસદણ સરકારી હોસ્પિટલના આરોગ્ય અધિકારી શ્રી મનુભાઈ મકવાણા દ્વારા આજ રોજ HIV એઇડ્સની વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવા માટે કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં શાળાના આચાર્ય રાજદીપસિંહ ગોહિલ, શિક્ષક સ્ટાફ, સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલના તંત્રી પરેશભાઈ ચૌહાણ, પોપટભાઈ ડોડિયા, અશોકભાઈ ચૌહાણ તથા શાળાના વિદ્યાર્થીઓ હાજર રહ્યા. આરોગ્ય અધિકારી મનુભાઈ દ્વારા શાળાના બાળકોને આ HIV એઇડ્સ કઈ રીતે ફેલાય તથા તેમની તકેદારી કઈ રીતે રાખવી તે વિશે સમજાવવામાં આવ્યા હતા.
મારું નામ મનુભાઈ હિરજીભાઈ મકવાણા છે. હું as a ICTC counsellor Jasdan civil હોસ્પિટલમાં જોબ કરું છું. ત્યાં મારે HIV એઇડ્સ રિલેટેડ વર્ક કરવાનું હોય છે. તો આજે અમારા ગામ નાનાઉંમરડા પ્રાથમિક શાળામાં બાળકોને HIV એઇડ્સ વિશે માહિતી આપી, કેવી કેવી કે HIV કઈ રીતે ફેલાય, એની કાળજી શું રાખવી, HIV હોય તો એની દવા કઈ રીતે લેવી, પ્લસ જે ચાર કારણો હોય એ બાળકોને ડીપમાં સમજાવ્યા, એ સમજાવી, પ્લસ એડ્સમાં કન્વર્ટ કઈ રીતે થાય, કયા કયા રોગના સમૂહના જે થાય, જેવા કે એક મહિનો તાવ, એક મહિનો ઝાડા, એક હારે 10 કિલો વજન ઘટી જવું, ટીબી થઈ જવા, આ બધા રોગના સમૂહને એડ્સ થયો એમ કહેવાય. એની કાળજી શું લેવી એના ઉપર અમારા ગામના પ્રાઇમરી સ્કૂલના બાળકોને સમજણ આપેલ.